અમદાવાદના શેલામાં તંત્રની વધુ એક બેદરકારી સામે આવી. શેલામાં ભૂવો પડ્યો ત્યારબાદ એક તરફનો આખો રોડ બેસી ગયો. ભૂવા સાથે હવે રોડ બેસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગઈકાલે જ શેલામાં મસમોટો ભૂવો પડ્યો હતો. આજે એ ભૂવાની સામે જ રોડ બેસી જતા હાલાકી સર્જાઈ છે. રોડ બેસતા આજુબાજુનો આખો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. અમદાવાદના શેલામાં તંત્રની વધુ એક બેદરકારીના પુરાવા દેખાઈ રહ્યા છે, જે વિડીયોમાં પણ જોવા મળી રહ્યું છે. ભૂવા સાથે રોડ બેસી જવાની વધુ એક ભેટ જાણે આપી હોય તેવા દ્રશ્યો છે આ. શેલામાં ભૂવો પડ્યો ત્યારબાદ એક તરફનો આખે આખો રોડ બેસી ગયો.
મનપાની પ્રશંસનીય કામગીરી કહો કે બેદરકારી કહો, કારણ કે એક સાથે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ. એક તરફ વરસાદ પડ્યો અને વરસાદની સાથે મસ્ત મોટો વિશાળ ભૂવો પણ પડ્યો અને ભૂવામાં જીવના જોખમે લોકો પસાર થયા, જ્યાં બીજી તરફ રાતોરાત કામગીરી કર્યાના તમામ જે દેખાડા તો કરવામાં આવ્યા. હવે આજુબાજુનો જે રસ્તો છે તેને પણ કોડન કરવાનું શરૂ કરવામાં આવ્યું અને જ્યાં ઠેર ઠેર સાવધાનના બોર્ડ લગાવવામાં આવ્યા. પરંતુ સાવધાની કોનાથી રાખવી? પ્રશાસનની આ કામગીરીથી કે પછી પ્રશાસને કરેલા આ પાપો અને તેના જ કારણે પડેલા આ ઠેર ઠેર ખાડાઓથી શહેરીજનો હાલાકી ભોગવી રહ્યા છે. સાથે બીજી તરફનો જે માર્ગ છે તે પણ બોપલ વિસ્તારમાં જે શેલા વિસ્તારમાં આવેલો જે ભૂવો હતો ને તેની સામેના જે રોડ છે તે પણ આખો આખો બેસી ગયેલો જોવા મળી રહ્યો છે અને પ્રશાસન તરફથી સાવધાનીના બોર્ડ લગાવીને રસ્તો કોડન કરી દેવામાં આવ્યો છે. પ્રશાસનની કામગીરી અને બેદરકારીના કારણે પ્રજાએ પરેશાન થવાનો આ પહેલા જ વરસાદમાં સામે આવ્યું છે, જ્યારે આગામી દિવસમાં શહેરીજનોનો શું હાલ હશે તે તો જોવાનું જ રહ્યું. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.